બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે, શનિદેવને તેલ શા માટે ચડાવવામાં આવે છે, તેલ ચડાવતી વખતે કઈ સાવધાની રાખવી જોઈએ. એક પ્રાચીન માન્યતા છે કે શનિદેવના આશીર્વાદ મેળવવા માટે દર શનિવારે તેમને તેલ ચડાવવું જોઈએ. જે લોકો આવું કરે છે તેમને સાડાસાતી અને 2.5 વર્ષની પનોતી દરમિયાન પણ તેમના આશીર્વાદ મળે છે. જોકે આપણા શાસ્ત્રોમાં શનિદેવને તેલ કેમ ચડાવવામાં આવે છે તે અંગે ઘણી કથાઓ છે. સૌથી લોકપ્રિય કથા રામાયણ અને હનુમાનજી સાથે સંબંધિત છે. કથા આ પ્રમાણે છે. શાસ્ત્રો અનુસાર રામાયણ કાળ દરમિયાન શનિદેવને પોતાની શક્તિ અને પરાક્રમ પર ગર્વ થયો. તે સમયે હનુમાનજીની શક્તિ અને પરાક્રમની ખ્યાતિ બધી દિશામાં ફેલાઈ ગઈ. જ્યારે શનિદેવને હનુમાનજી વિશે ખબર પડી ત્યારે તેઓ બજરંગબલી સામે લડવા માટે નીકળ્યા. હનુમાનજી એક શાંત જગ્યાએ બેઠા હતા. તેમના સ્વામી ભગવાન રામની ભક્તિમાં મગ્ન હતા. ત્યારે શનિદેવ ત્યાં આવ્યા અને બજરંગબલીને યુદ્ધ માટે પડકાર ફેંક્યો. યુદ્ધનું આહવાન સાંભળીને હનુમાનજીએ શનિદેવને સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ શનિદેવ માન્યા નહીં અને તેમને યુદ્ધ માટે આમંત્રણ આપ્યું. અંતે હનુમાનજી યુદ્ધ માટે સંમત થયા. બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું. હનુમાનજીએ શનિદેવને ખરાબ રીતે હરાવ્યા. યુદ્ધ દરમિયાન હનુમાનજીના પ્રહારથી શનિદેવને આખા શરીરમાં પીડા થતી હતી. આ પીડાને દૂર કરવા માટે હનુમાનજીએ શનિદેવને તેલ આપ્યું. આ તેલ લગાવવાથી શનિદેવની બધી પીડા દૂર થઈ ગઈ. ત્યારથી શનિદેવને તેલ ચડાવવાની પરંપરા શરૂ થઈ. જે કોઈ શનિદેવને તેલ ચડાવે છે તેની બધી મુશ્કેલીઓ અને આર્થિક સંકળામણ દૂર થઈ જાય છે. બીજી એક કથા એવી પણ છે, જ્યારે ભગવાન શ્રીરામની સેનાએ સમુદ્ર પર પુલ બનાવ્યો ત્યારે પવન દેવતાના પુત્ર હનુમાનને રાક્ષસો તેને નુકસાન ન પહોંચાડે તે માટે તેની સંભાળ રાખવાની જવાબદારી સોંપવામાં આવી હતી.
જ્યારે હનુમાન સાંજે તેમના ઈષ્ટદેવ ભગવાન શ્રીરામના ધ્યાનમાં મગ્ન હતા, ત્યારે સૂર્યના પુત્ર શનિએ કાળો કદરૂપો ચહેરો બનાવ્યો અને ગુસ્સાથી કહ્યું, હે વાનર, હું શનિ છું, દેવતાઓમાં સૌથી શક્તિશાળી. મેં સાંભળ્યું છે કે તમે ખૂબ જ બળવાન છો. તમારી આંખો ખોલો અને મારી સાથે યુદ્ધ કરો. હું તમારી સાથે યુદ્ધ કરવા માંગુ છું. હનુમાનજીએ નમ્રતાપૂર્વક જવાબ આપ્યો, આ ક્ષણે હું મારા ભગવાનને યાદ કરી રહ્યો છું. કૃપા કરીને મારી પૂજામાં ખલેલ પાડશો નહીં. હું તમને માન આપું છું, કૃપા કરીને અહીંથી ચાલ્યા જાઓ. પણ શનિદેવ તો યુદ્ધ કરવા માટે જ આવ્યા હતા. હનુમાનજીએ શનિદેવને ઘણા સમજાવ્યા પણ માન્યા નહીં. ત્યારે હનુમાનજીએ તેમને પોતાની પૂંછડીમાં લપેટવાનું શરૂ કર્યું. પછી તેમણે પોતાની પૂંછડી કસકસાવવાનું શરૂ કર્યું. શનિદેવે ઘણા પ્રયત્નો કર્યા છતાં પણ તેઓ હનુમાનજીના બંધનમાંથી છૂટ્યા નહીં. તેમને પીડા થવા લાગી. ત્યારબાદ હનુમાન પુલની આસપાસ ફર્યા અને શનિના અભિમાનને તોડવા માટે પથ્થરો પર પોતાની પૂંછડી પછાડવાનું શરૂ કર્યું. આનાથી શનિદેવના શરીરમાંથી લોહી નીકળવા લાગ્યું, જેનાથી તેમને પીડા વધી ગઈ. ત્યારબાદ શનિદેવે હનુમાનજીને પ્રાર્થના કરી કે તેઓ તેમને બંધનમાંથી મુક્ત કરે. તેમને તેમના ગુનાની સજા થઈ ચૂકી હતી, તેઓ ફરી ક્યારેય આવી ભૂલ નહીં કરે. હનુમાનજીએ તેમને તેલ આપ્યું. એ તેલ ઘા પર લગાવવાની સાથે જ શનિદેવની પીડા ઓછી થઈ ગઈ. તે દિવસથી શનિદેવને તેમની પીડાને શાંત કરવા અને તેમને પ્રસન્ન કરવા માટે તેલ ચડાવવામાં આવે છે. હનુમાનજીની કૃપાથી શનિદેવની પીડા દૂર થઈ ગઈ. એટલા માટે આજે પણ શનિદેવ હનુમાનજીના ભક્તો પર વિશેષ કૃપા દ્રષ્ટિ રાખે છે. શનિદેવને તેલ ચડાવતી વખતે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. શનિદેવની મૂર્તિને તેલ ચડાવતા પહેલા તેલમાં તમારા ચહેરાને અવશ્ય જુઓ. આમ કરવાથી તમને શનિના નકારાત્મક પ્રભાવથી રાહત મળે છે, નાણાકીય બાબતોમાં અવરોધો દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. શનિદેવને તેલ ચડાવવા સંબંધિત વૈજ્ઞાનિક માન્યતા. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા શરીરના દરેક ભાગમાં અલગ અલગ ગ્રહોનો વાસ હોય છે. આનો અર્થ એ થાય છે કે અલગ અલગ અંગો અલગ અલગ ગ્રહો દ્વારા નિયંત્રિત થાય છે. ભગવાન શનિ ગ્રહ ત્વચા, દાંત, કાન, હાડકાં અને ઘૂંટણ માટે જવાબદાર ગ્રહ છે. જો કુંડલીમાં શનિ અશુભ હોય તો વ્યક્તિને આ અંગો પર સંબંધિત સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે. આ અંગોની ખાસ સંભાળ માટે દર શનિવારે તેલ માલિશ કરવી જોઈએ. શનિદેવને તેલ ચડાવવાનો અર્થ એ પણ થાય છે કે શનિદેવ સાથે સંકળાયેલા શરીરના ભાગોને પીડાથી બચાવવા માટે તેલ લગાવવું. માલિશ માટે સરસવના તેલનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ છે. તો બાપુ, આ હતો શનિદેવને તેલ શા માટે ચડાવવામાં આવે છે એ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.